મહાદેવર, જય પરશુરામ. હું પ્રફુલભાઈ મોહનભાઈ વાસુ, પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ જામનગર જિલ્લો. છેલ્લી 6 ટર્મથી સમસ્ત બ્રહ્મ સમાજ જામનગર જિલ્લા તથા શહેરની અંદર કામ કરવાની જે મને તક મળી એ બદલ હું મારી જાતને ખૂબ ધન્યવાદ માનું છું, ખૂબ ગૌરવ અનુભવું. બીજું, આજરોજ સૌરાષ્ટ્ર કચ્છના બંધારણ મુજબ આવતી તારીખ 30/9/2025ના અમારે ઉપરથી સૂચના મુજબ, બંધારણ મુજબ મારી ટર્મ પૂરી થતી હોય અને એની અંદર ચૂંટણી પ્રક્રિયા પૂરી કરીને 30/9 પહેલાં ઉપર ઠરાવ કરવાનો હોય, જે અનુસંધાને આજે રોજ જામનગર જિલ્લા તથા શહેર સમસ્ત બ્રહ્મ સમાજ સૌરાષ્ટ્ર કચ્છ વતી આજની ચૂંટણી પ્રક્રિયા માટે જનરલ બોર્ડ કે જેની કાર્યવાહીમાં પ્રેસ not, મોબાઈલમાં બધે જાહેરાત કરી અને આ ચૂંટણી માટેની એક મોટી મિટિંગ કે બધાય જ્ઞાતિ 84 જાતના બ્રાહ્મણ હોય એમાં બધી જાતના ઘટકના પ્રમુખો, મહામંત્રી, કારોબારી સભ્ય અને અલગ જામનગર જિલ્લાના ઘટક છે જેવા કે રણજીતનગર, સાધના કોલોની, પટેલ કોલોની, એ બધાય ઘટકોના આગેવાનો, ભાઈઓ, બહેનો, બધાય વડીલોની હાજરીમાં, અલગ અલગ જ્ઞાતિના આગેવાનોની હાજરીમાં આજે ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરી. અને મને એક ખુશી એ વાતની છે કે છેલ્લા ઘણા સમયથી જામનગરની અંદર ઇલેક્શન નહીં પણ સિલેક્શન, આજની મિટિંગ હતી ઇલેક્શન માટેની, પણ આજે સિલેક્શન થયું છે એનું મને એક ગૌરવ છે કે જ્ઞાતિજનો જે અમારા ઉપર ભરોસો મૂક્યો છે અને આગળ ઉપર એક એવી ટીમ મળી છે કે જે અનુભવી છે, વર્ષોથી આ કામ કરે છે, સમાજનું ગૌરવ છે, સમાજનું ઘરેણું કંઈ કે 24 કેરેટ એવી આખી ટીમ મળી છે. એમાં સૌરાષ્ટ્ર કચ્છમાંથી ચૂંટણીના હેડ કે જે બારે બાર જિલ્લાની જેને જવાબદારી છે એવા ભૂપતભાઈ પંડ્યા ચૂંટણી અધિકારી તરીકે અહીંયા હાજર હતા. એમની હારે સૌરાષ્ટ્ર કચ્છ ટ્રસ્ટી મંડળના પ્રમુખ ડૉક્ટર અનિલભાઈ ભટ્ટ પણ હાજર હતા અને બહોળી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને સમાજના આગેવાનોની હાજરીમાં આજની આ ચૂંટણી પ્રક્રિયામાં એક જ સાદે, એક જ અવાજે આશીષભાઈ મનુભાઈ જોશીની જામનગર જિલ્લા પ્રમુખ તરીકે બિનહરીફ વરણી થઈ છે. એમની સાથે જે બંધારણ મુજબ મહામંત્રી તરીકે ભાસ્કરભાઈ ચંપકભાઈ જોશી અને બે કારોબારી સભ્ય તરીકે એક નયનભાઈ વ્યાસ અને બીજા રૂપેશભાઈ કેવલિયા, આ ચારની ચૂંટણી પ્રક્રિયા આજે સમાજના આગેવાનોની હાજરીમાં, વડીલોની હાજરીમાં અને ચૂંટણી નિરીક્ષકોની હાજરીમાં એકદમ નિષ્પક્ષ એક અવાજે બધાએ મહાદેવ હર કરી અને આ ટીમને ઊંચો હાથ કરી અને શહર સ્વીકારી અને એને ખંભે જવાબદારી નિભાવી છે. હું ખાતરી આપું છું, કારણ કે આ ટીમમાં અમે 15 વર્ષ ભેગું કામ કર્યું છે અને એને ખાતરી આપી છે કે સમાજના માટે, સમાજના હિત માટે, સમાજના કોઈ પણ સારા માટા કાર્યમાં આ ટીમ અમે જે રીતે નિભાવી છે એનાથી સવિશેષ અમારી જવાબદારી નિભાવશે એની ખાતરી અને મને ગૌરવ છે મારી આ ટીમને કે ઘણી વખત છે ને હોદ્દો મૂકતા માણસને તકલીફ પડતી હોય, પણ આજ હું મારી જાતને ગૌરવ અનુભવું છું કે આ હોદ્દો મેં મૂક્યો નથી, પણ એક હોદ્દો સારી ટીમને, આશીષભાઈ અને એની ટીમને સોંપતા મને ખૂબ જ એક હર્ષની લાગણી, એક હૃદય માથે હાથ રાખીને, હું તો એમ કહું છું બ્રાહ્મણ છું, જનોઈ માથે હાથ રાખીને કહું છું કે હું અંતરથી, મારા દિલથી અને સમાજ વતી મારા જે આ ગૌરવ લઈ શકે એવી ટીમને મેં કમાન્ડ સોંપી છે અને એની ખાતરી છે. એટલે આજની તારીખની અંદર જે સમાજે બહોળી સંખ્યામાં કે બબે કલાક તો એને સન્માન કરવામાં, હાર પહેરાવવામાં એટલી બધી સમાજની લાગણી છે. સમાજે આવી રીતે બધા ભેગા રહી અને સારા સમાજના હિતમાં કામ કરીએ. જય પરશુરામ, મહાદેવ હર, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.